જય માતાજી મિત્રો, લાઈવનો જે નિર્ણય હાલે છે, જે વિવાદ હાલે છે, દીપક ચુડાસમા એ જે વિવાદ ઊભો કર્યો છે એની વિશે આપણે હાજપરા ગામથી Batuk bhai katohaniya આપણી સાથે અત્યારે લાઈવ છે અને આ વિવાદમાં શું તેમનું કહેવાનું છે એ તે એનો અભિપ્રાય મત આપશે. જય માતાજી બટુક મામા.
જય માતાજી ભાઈ, જય માતાજી રામજીભાઈ.
મામા, દીપક ચુડાસમાએ અત્યારે એક મુદ્દો મૂક્યો છે કે આપણા સમાજમાં માતાજીના માંડવામાં જાતર હોય એમાં યુટ્યુબ લાઈવ નહીં કરવાનું કે ફેસબુક લાઈવ નહીં કરવાનું અને સવારે વિડીયો અપલોડ કરીને મેકી દો.
હા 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 હા
એમાં પહેલાં અમે વિરોધમાં હતા, પછી બે દિવસ પછી અમને સમજાણું કે આપણે આ વિવાદમાં ન પડી તો સારું છે, આ સમાજના હિત માટે છે, બરોબર?
હા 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 બરાબર
એટલે અમે અત્યારે એને સમર્થન આપી છીએ. હવે આ લાઈવ વિશે બે શબ્દ તમે કહો.
બરાબર. લાઈવ વિશે તો રામજીભાઈ એવું છે ને કે ભાઈ જે આપણે ખર્ચો કરીને ઘર ધણી ખર્ચો કરીને માતાજીનો માંડવો કરતા હોય તો એનું લાય તો અવશ્ય હોવું જોઈએ, બરાબર છે.
હા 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 હા
એ લાયમાં આપણે જે થતું હોય એ જ લાય કરવાનું હોય, બાકી બીજું તો આપણને બધી ખબર જ છે, બરાબર છે, કે લાય શેનું કરવાનું, લાય શેનું નથી કરવાનું.
હા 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 હા
અને એ લાયમાં કઈ એવો કોઈ વિરોધ કરવાનો કોઈ થતો નથી સમાજને, અને સમાજને એમાં સપોર્ટ આપવાનો છે કે આપણે માતાજીના માંડવો થતો હોય અને જાહેર જેવું થતું હોય તો એ આપણે જે કરવાનું છે એ જ આપણે લાય લાય કરવાનો છે, બરાબર છે.
હા હા એમ નહીં, એટલે દીપકભાઈનો કહેવાનો મતલબ શું છે ખબર છે કે તમે રાત્રે લાઈવ કરો માં યુટ્યુબમાં સવારે મેકી દો, જેથી કોઈને ખબર ન પડે કે આ જગ્યા માંડવો છે કે આ સરનામું છે.
હા હા હા.
કોઈ બીજા આપણા જે ખારદા હોય ને એને ખબર ન પડે, બરોબર?
તો એ એ એ પણ દીપકભાઈની મુદ્દાની વાત છે, એ બરાબર છે કે ભાઈ તો એ એ સાચું જ છે ને એનું
હા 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 હા
કે ભાઈ આપણે તમે ભલે લાઈવ કરો પણ યુટ્યુબમાં તમે રાતે રાતે ન ચડાવો કે સવારે ચડાવો કે અથવા બીજે દિવસે ચડાવો, તો શું છે કે આપણું બધાનું કાર્ય ઘરધણીનું કાર્ય જળવાઈ રહે અને આપણું બધાનું જળવાઈ રહે, સમજી ગયા તમે?
હા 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 હા
કોઈ વાંધા વિરોધ હોય સમાજમાં તો કોઈ વિરોધ કરી શકે નહીં, અને વિરોધ કરે તો અહીંયા કાંઈ હોય નહીં, સમજી ગયા તમે?
હા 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 તા તો આપણે બે દિવસમાં કામ પતી ગયું હોય બધું.
હા, ત્યાં આપણું કામ પતી ગયું હોય, બરાબર છે. એટલે તો એ એ પણ મુદ્દાની વાત છે, એ આપણી સમાજની હિત માટેની જ વાત છે કે ભાઈ આપણી સમાજની માટે જો કોઈ એવા આવતા હોય, કોઈ જાથાવાળા છે, ઓલા છે, કોઈ એવું અવરું અવરું આપણને કોઈ આગળ કોઈ બીજી વાતો કરી કે અહીંયા આવી રીતનું થાય છે રહ્યું, તો એવી કરીને અને આપણને હલવાડવાની વાત કરે, બરાબર છે.
હા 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 હા
તો એ દીપકભાઈની વાત સાચી છે. એટલે શું છે કે ભલે આપણે તાત્કાલિક લાઈવમાં આપણે ન મૂકી શકીએ, સવારે ન મૂકી શકીએ, બીજે દિવસે મૂકી દઈ તો એમાં કઈ ફેર નથી પડતો.
હા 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 ના, સવારે મેં કીધું હતું વાંધો ન આવે પછી કાંઈ, પણ જે રાતે આપણે પ્રોબ્લેમ પડે છે ને એ ન પડી શકે આપણે તો જે.
હા, ના ના, એ બરાબર
હા હા બરોબર. ખૂબ ખૂબ આભાર તમારો બટુક મામા.
બરાબર છે, બરાબર.
દીપકભાઈ તમારા, હા, દીપકભાઈને તમારો સંદેશો પહોંચાડી દઈશું અને દીપકભાઈને તમે મળેલા છો, તમારા ગામમાં આવેલા છે, બરોબર?
ના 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 તમ તારે હા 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 જા દીપકભાઈ એ મળેલા હતા, તમારો વિરોધ હાલતો ત્યારે મારે તમને કેવું હતું, પણ હું થોડોક બીમાર હતો ને કે મારે કેવું હતું દીપકભાઈ આપણા ભાઈ બનશે, તમે અમારા ભાણે જ છો, બરાબર?
હા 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 હા
મારે એને કેવું હતું દીપકભાઈને, દીપકભાઈ મારે મારે કહેવાનું હતું, પણ હું બીમાર હતો રામજીભાઈ ને કે હું દીપકભાઈને કહેત કે ભાઈ મારા ભાણે જ છે અને એવું તમે બે હમા હમા વિરોધીમાં છો, પણ વિરોધ કરો માં, અને આપણે અંદર અંદર સમાજ જ છે, સમાજમાં સમાજમાં ના ના એ સારું, બહુ સારું કીધું.
હા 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 હા. ના, આપણે સમાધાન કરી લીધું, સમાધાન થઈ ગયું આપણે. હા હા
અને નકર પણ મારે એને કહેવાનું જ હતું ભાઈ દીપકભાઈને, દીપકભાઈને દીપક ચુડાસમાને ને ઓલા આપણે ભાઈ શું રે આવડા અરે હું આપણા ગામના સાવરકુંડલાના,
હા હા હા. સાવરકુંડલાના ગારિયાધાર, ગારિયાધાર.
અરે ભગવાન એનું નામ તો કઈક છે, ના ના સાવરકુંડલાનો, સાવરકુંડલાનો માસ્તર,
હા હા, એ ગારિયાધારના પ્રકાશભાઈ.
હા ઈ પ્રકાશ વણોદિયા, હા પ્રકાશ વણોદિયા ને એનો બહુ વિરોધ આવ્યો હતો.
હા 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 હા
હા એના સામે એટલો વિરોધ કરતા હતા, એટલે મેં કીધું ભાઈ આ વિરોધ તો છે ને કીધું એ ખોટા વિરોધ છે એમ.
હા હા, એ તો એને પર્સનલ વાત છે, એકાબીજાની વાત હોય. આ તો આપણે સમાજ લેવલે હતું બધું.
અને આ સમાજ લેવલે હતું, એ બે નું સામે સામું હતું, સમાજ લેવલ નું છે એટલે સમાજ.
હા હા, એ બે પર્સનલ છે, એમાં આપણે મેટલમાં પડવાની જરૂર નથી.
ના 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 નો પડાય નો.
હા હા, અને આ તો આપણે સમાજ લેવલ છે.
એટલે એ વખતથી અમારે, એટલે એ વખતથી અમારા દીપકભાઈ અમારી હારે જોડાયેલા હતા અને આપણા સંબંધી હતા અને ભાઈબંધ ગણે જ હતા, એટલે આપણે કઈ એવું કરે એમ છે એવું ના નથી, એટલે એ માણા એમ એવું એવો નથી.
હા હા હા
પણ તેથી મારે કેવું હતું કે ભાઈ દીપકભાઈ કે ભાઈ આ મારો ભાણેજ છે રામજીભાઈ છે ને એ મારો ભાણેજ છે, એટલે આ વિરોધમાં કીધું આવે છે તો કીધું આ વિરોધ તમે કરો માં, અને આખી સમાજનો વિરોધ છે અને આ મટાડી દેવાનું હોય.
હા હા હા, એ મટાડી દીધું મામા.
હું
ખૂબ ખૂબ આભાર બટુક મામા, જય માતાજી.
ભલે કાંઈ વાંધો નહીં. હા હા, જય માતા, જય માતા.